નમસ્કાર મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમારા બધા લોકોના હોશ ઉડી જશે, તો એકવાર છેલ્લે સુધી જરૂરથી સાંભળજો. મિત્રો, આજની વાર્તામાં આપના બધા લોકોનું સ્વાગત છે. મારું નામ બબીતા છે અને હું પંજાબમાં રહું છું. અને મિત્રો, હું ખૂબ જ સારી એવી દેખાવ છું. મારા લગ્નના 5 વર્ષ થઈ ગયા છે અને મારા પતિ એક બિઝનેસમેન છે. મિત્રો, પૈસાના કારણે તે પોતાની પસંદગીનું કંઈ પણ ખરીદી શકે છે, વાત ભલે પછી ચીજની હોય કે કોઈ પણ સ્ત્રીની. મારા પતિ ઘરમાં ઓછા અને બહાર વધુ સમય વિતાવે છે, કારણ કે બિઝનેસમેનને એવું જ હોય, એટલા માટે તે ઘરે વધારે રહેતા નથી. પણ હું પણ તેમાંથી ઓછી નથી, પણ મેં પણ મારા જીવનમાં ઘણી જ બધી મજા કરી છે. અને મિત્રો, મારા ઘરમાં એક નોકર હતો. અચાનક જ તે નોકરને એને ગામડે જવાનું થયું હતું, એટલે મેં તેમને પૂછ્યું હતું, તમે જો ગામડે જાઓ છો તો અહીંયા ઘરે કોણ કામ કરશે? ત્યારે મિત્રો એણે કહ્યું, એ સાંભળશો તો ખરેખર ચોંકી જશો. તેણે કહ્યું, માલકીન તમે ચિંતા ના કરો, મેં મારા દીકરાને બોલાવ્યો છે, તે મારી જગ્યાએ કામ કરશે. ત્યારે મેં પૂછ્યું, તે કામ કરવાનું જાણે છે? તો તેણે કહ્યું, માલકીન મારો દીકરો બહુ જ સારો કામ કરે છે. અને પછી એ ઉનાળાની રજાઓમાં પણ તેમનો દીકરો ગામડામાંથી અમારા ઘરે આવ્યો હતો અને હવે એ જ છોકરો ઘર સાફ કરતો હતો, ઝાડુ કરતો હતો, વાસણ ધોતો હતો અને બીજા બધા જ કામ કરવા લાગ્યો હતો. અમારા ઘરમાં ખાવા પીવાની સારી વ્યવસ્થા હતી અને કોઈના પણ કોઈ નિયંત્રણ હોવાના ન હતા. પોતાના ફ્રી ટાઈમમાં તે ઘણી જ વાર હોલમાં બેસીને ટીવી જોતો હતો. અને એક દિવસ મારે પાર્ટીમાં જવાનું થયું હતું. તે રાત્રે હું ખૂબ જ મોડી આવી હતી, જેથી સવારના મોડે સુધી સૂતી રહી હતી. અને મિત્રો, હું સવારે 11 વાગ્યાની આસપાસ જાગી તો તે સમયે રૂમના પડદા હજુ પણ બંધ હતા અને જેના કારણે મારા રૂમમાં હજુ પણ રાત પડી હોય એવું જ મને લાગતું હતું. અને મિત્રો, પડદા બંધ હોય એટલે ખબર ના પડે દિવસ છે કે રાત. હું થોડીવાર પાછી સૂઈ ગઈ અને થોડા સમય પછી ઊભી થઈને બેસી ગઈ હતી અને મેં નોકરને બોલાવ્યો અને ચા લાવવાનું કહ્યું હતું. અને પછી હું રિમોટ ઉપાડ્યો અને ટીવી જોવા લાગી હતી. અને મિત્રો, રાતે સૂતી વખતે હું ટી શર્ટ અને પૈજામા પહેરું છું, જેમાં સૂવામાં મને મજા આવે છે. અને મિત્રો, ત્યારે હું બાથરૂમમાં જઈને પાછી હાથ ધોઈને આવી હતી અને પછી પલંગ ઉપર સૂઈ ગઈ. ત્યારે તે નોકર તૈયાર કરેલી ચા ટ્રે લઈને મારા રૂમમાં આવ્યો હતો અને મારા પલંગ પાસે આવીને ઊભો રહ્યો અને તે એક જ નજરે મારી સામે જોઈ રહ્યો હતો. છોકરો મોટો થઈ ગયો હતો, તેથી તેને કદાચ તેને કંઈક જોવાનું મન થતું હશે, એટલે મને એવું જ સમજ્યું અને મેં એની તરફ ધ્યાન આપ્યું ન હતું. હું ચા પીવા લાગી અને તે મારી પાસે ઊભો રહ્યો હતો. મેં તેને પૂછ્યું, શું થયું છે, તમારે કંઈ કહેવું છે મને? તેણે કહ્યું, ના, કહ્યું તો એમ જ કહ્યું. અને તો અહીંયા શું કરો છો? તો તે તરત જ નીકળી ગયો. થોડા સમય પછી મને સમજાયું કે મારે તેની સાથે આવું વર્તન ન કરવું જોઈએ. હું તેના વિશે વિચારવા લાગી હતી, તેને ખરાબ લાગ્યું હશે કદાચ મેં આવી રીતે વાત કરી એટલે. પછી મેં ચા લીધી અને પલંગ ઉપર સૂઈ ગઈ અને રાતની પાર્ટી યાદ કરવા લાગી હતી. જ્યારે તે નોકરે ફરીથી દરવાજો ખોલ્યો હતો અને અંદર આવ્યો હતો, ત્યારે હું મારા જ વિચારોમાં ખોવાયેલી હતી અને ચાનો કપ ઉપાડીને તેની સામે જોયું હતું. તે હજુ મારી સામે એક જ નજરે જોઈ રહ્યો હતો અને તેના મગજમાં શું ચાલી રહ્યું હતું હું તો જાણતી ન હતી. મિત્રો, તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો યાર, શું ચાલતું હશે. તેની હાલત પહેલાં કરતાં પણ વધુ અલગ જ દેખાતી હતી. હું ચોરી છુપે તેને જોઈ રહી હતી. હું જાણી જોઈને તેને મારું શરીર બતાવી રહી હતી, કારણ કે હું મારા પતિથી સહકતી હતી. મારા પતિ હંમેશા કોઈ સાથે હોતા હોય છે, તેથી મેં વિચાર કર્યું કે હું આ નોકરને ફસાવું. પછી મેં તેને જાણી જોઈને રૂમ સાફ કરવાનું કહ્યું હતું. તેણે કહ્યું, માલકીન, મેં તમારો રૂમ સાફ કરી દીધો છે. મેં તેને કહ્યું, આમાં સફાઈ જેવું કંઈ લાગતું નથી, એટલે ફરીથી સાફ કરો, કેટલી બધી ધૂળ દેખાય છે, પાછો જા, ફરીથી સાફ કર. પછી તે ગયો અને થોડીવાર પછી સફાઈનો સામાન લઈને આવ્યો હતો અને પાછો આવ્યો અને ફર્નિચર પણ સાફ કરવાનું શરૂ કરી દીધું હતું અને હું ટીવી જોતી હતી. પછી મારું આખું ધ્યાન તેના તરફ હતું. તેના મનમાં શું ચાલી રહ્યું હશે તે હું જાણવા માંગતી હતી, એટલે હું જાણીને જ રહીશ. મેં તેને પૂછ્યું, તું ગામડામાં શું કરે છે? ત્યારે એણે કહ્યું કે હું બાળકોને ભણાવું છું. અને મેં કહ્યું, તું ફક્ત ભણાવે જ છે કે બીજું પણ કંઈ કામ કરે છે? ત્યારે મિત્રો એણે કહ્યું હતું, હું સાંજે અખાડે જાઉં છું. અને મેં હસીને કહ્યું, તમે કુસ્તીબાજ છો? તમારું શરીર જોઈને મને નથી લાગતું કે તમે કુસ્તીબાજ છો. તો ત્યારે તેણે કહ્યું હતું કે કુસ્તી શરીરનું નિર્માણ નથી કરતી, એ તો શક્તિ બનાવે છે અને મેં હજી હમણાં જ શરૂઆત કરી છે, એટલે હમણાં જ જવા લાગ્યો છું. હાલમાં હું અખાડાના ઉસ્તાદની મસાજ કરું છું અને હું ગાયોની સફાઈ અને દૂધ દોવાનું કામ કરું છું. મેં પૂછ્યું, તને માલિશ કરતા આવડે છે? તેણે કહ્યું હતું, હા, બહુ સારી રીતે મસાજ કરી શકું છું અને ઉસ્તાદજી તેમની મસાજ મારી પાસે જ કરાવે છે, હું દરરોજ જાઉં છું એટલા માટે. અને મને લાગ્યું કે મેં બ્યુટી પાર્લરમાં ઘણી સ્ત્રીઓ પાસેથી મસાજ કરાવી છે, પણ કોઈ પુરુષ પાસે મસાજ નથી કરાવી. પુરુષ કેવી રીતે મસાજ કરતો હશે મારે જાણવું છે, તો આને કેટલીક રાહત મળતી હશે. મેં તેને પૂછ્યું, તારું નામ શું છે? તેણે કહ્યું, મારું નામ રોહન છે. મેં તેને કહ્યું કે રોહન, શું તું મને મસાજ કરી શકીશ? આ સાંભળીને તે શરમથી લાલ થઈ ગયો હતો અને બોલ્યો, મેડમ, હું તમને કેવી રીતે માલિશ કરી શકું? તમે એક સ્ત્રી છો. મેં કહ્યું, તો શું થયું, સ્ત્રીથી ડરો છો? તેણે કહ્યું, હું કોઈથી નથી ડરતો. ત્યારે મેં કહ્યું હતું, રસોડામાં તેલની બોટલ રાખેલી છે, તેને અહીંયા લેતા આવો અને મને માલિશ કરો. તે ત્યાં જ ઊભો રહ્યો હતો અને કંઈ પણ બોલતો ન હતો. પછી મેં કહ્યું હતું, જો તમે મને માલિશ કરવા માંગતા ન હોય તો જાઓ અહીંયાથી, તમારું કામ કરો. હવે એવું લાગતું હતું કે તે મૂંઝવણમાં ફસાઈ ગયો હતો અને તે ખૂબ જ લાંબા સમય સુધી વિચારતો હતો કે જો તે મસાજ કરશે તો મેડમના શરીરને સ્પર્શ કરવું પડશે અને જો તે ના પાડશે તો કંઈ નહીં મળે. અને થોડી જ વાર તે આમ જ ઊભો રહ્યો હતો અને કંઈક વિચાર કરી રહ્યો હતો. તેને કહ્યું, તમે શેની રાહ જુઓ છો? જાઓ અને તેલની બોટલ લઈ આવો. તે રસોડામાં ગયો હતો અને ઓઇલની બોટલ લઈ આવ્યો હતો.
અને મિત્રો, હવે આગળ ખૂબ જ મજા આવવાની છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો, તમારા હોશ ઉડી જવાના છે. અને ઘણા દિવસથી મેં મસાજ કરી ન હતી એટલે મારું શરીર પણ કમજોર થઈ ગયું હતું એવું લાગતું હતું, એટલે હું સીધી સૂઈ ગઈ હતી. અને તે આવીને મારા પગ પાસે બેસી ગયો હતો. તે મારી તરફ જોઈ રહ્યો હતો અને હું તેની તરફ જોઈ રહી હતી. અને મિત્રો, બંનેના મનમાં એક અલગ જ વિચિત્ર હલચલ હતી. હું વિચારી રહી હતી કે તે માલિશ કરતી વખતે પોતાની જાતને કાબૂમાં તો રાખી શકશે કે નહીં રાખી શકે, એવા વિચાર આવતા હતા. અને મારું મન થઈ જશે, મેં આટલા યુવાન પાસે ક્યારેય પણ પહેલાં મસાજ કરાવી ન હતી અને તેથી મને થોડુંક અજુગતું લાગતું હતું અને શું તે આ બધું કરી શકશે? પણ તે પણ કદાચ એવું જ વિચારતો હતો કે મેડમને કેમ મસાજ કરું અને એના લીધે કંઈક બીજા હાથ અડી જશે તો શું થશે, એવું વિચારતો આવતો હશે એને. એટલે અમે બંને થોડીવાર ચૂપચાપ રહ્યા, એકાબીજાને જોઈ રહ્યા હતા.
પછી મેં મારો પગ ઊંચો કરીને તેના ખોળામાં મૂક્યો હતો અને ત્યાર પછી મેં એને કહ્યું, હવે શરૂ કરને. તેણે તેના હાથ પર તેલ લગાવ્યું અને ધીમે ધીમે મારા પગની માલિશ કરવાનું શરૂ કર્યું હતું. અને મેં તેને પૂછ્યું હતું, શું તમે તમારા ઉસ્તાદને આવી રીતે મસાજ કરો છો? ત્યારે તેણે કહ્યું હતું, નહીં, તેનું શરીર તો લોઢા જેવું સખત છે અને હું તો તેને જોરથી મસાજ કરું છું. અને ત્યારે મેં તેને કહ્યું, તો પછી તમે મારા પગમાં કેમ આટલા હળવાશથી મસાજ કરી રહ્યા છો? ત્યારે મિત્રો એણે કહ્યું, એ સાંભળશો તો ખરેખર ચોંકી જશો. તેણે મને કહ્યું, તમે એક મહિલા છો અને તમારું શરીર તો પહેલેથી ખૂબ જ નરમ છે, તેથી હું ધીમે ધીમે માલિશ કરું છું અને તું મને પણ જોરથી માલિશ કર. એટલે મેં એમ કહ્યું હતું. પહેલાં આશ્ચર્યથી મારી સામે જોયું અને પછી હળવો હસ્યો હતો. તેની હસીમાં થોડીક શરમ અને મોટી આશા હતી. મેં કહ્યું, હાથ અને પગથી ઉપર મારા માલિશ કર એમ. અને તેણે તેના પર હાથ ઉપર તેલ લગાવ્યું અને મારા ઘૂંટણ પર માલિશ કરવાનું શરૂ કર્યું હતું. અને મિત્રો ત્યારે સાચું કહું તો મને એવું લાગતું હતું જાણે તેના હાથમાં કંઈક જાદુ હોય અને મારા પગમાં વીજળી ચાલી રહી છે એવું લાગતું હતું. મેં મારો બીજો પગ તેની પગની સામે મૂક્યો હતો અને ત્યાં પણ ઘૂંટણ સુધી તેલ લગાવ્યું હતું. અને પછી તેને કહ્યું, શું તમે ફક્ત ઘૂંટણ સુધી તેલ લગાડશો કે આગળ નહીં જાઓ? પછી તેણે તેના હાથમાં તેલ લીધું હતું અને ધીમે ધીમે માલિશ કરવાનું શરૂ કર્યું હતું અને મને ખૂબ જ મજા આવી રહી હતી. જેમ જેમ તે માલિશ કરતો હતો તેનો હાથ ધ્રુજતો હતો. તે ખૂબ જ ડરીને ઉપર તરફ જતો હતો. મેં તેનો હાથ પકડીને ઉપર મૂક્યો અને કહ્યું, અહીંયા સુધી માલિશ કર. અને તે કમર પર માલિશ કરવા લાગ્યો હતો. તે વખતે મને લાગ્યું હતું જાણે હું સાતમા આસમાન પર પહોંચી ગઈ છું અને ખૂબ જ મજા આવતી હતી. મસાજ કર્યાને 1 કલાકથી વધુ સમય વીતી ગયો હતો અને પછી તેણે મને કહ્યું હતું, માલકીન, હું તમને એક વાત કહું, જો તમને ખરાબ ના લાગે તો હું કહું? તો મેં કહ્યું, હા કહો. ત્યારે તેણે કહ્યું, મેડમ તમે ખૂબ જ સુંદર લાગો છો અને એવા સુંદર કે મને ગમવા લાગ્યા છો. તમારી સાથે મારે દાંડિયા રાસ રમવા જોઈએ. મેં કહ્યું, મને તો પહેલેથી જ ગરમી ચડી ગઈ છે, હવે રાહ શેની જોઈએ છે, ચાલ શરૂ કરીએ. તેણે પણ વિલંબ કર્યા વિના શરૂઆત કરી હતી. તો મિત્રો તે દિવસે રોહને મને ખૂબ જ સારી રીતે મસાજ કરી આપી હતી અને ખૂબ જ આનંદ આવી રહ્યો હતો અને મને પણ ખૂબ જ આનંદ થયો હતો એ રમત રમીને. મિત્રો આ હતી આજની અમારી નવી વાર્તા. તમને આ વાર્તા કેવી લાગી અને જો તમને આવી મજા કરવાની મજા આવતી હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો અને કમેન્ટમાં જણાવતા જજો આવી વાર્તા તમારી સાથે થાય તો તમે શું કરો. અને મિત્રો આ વાર્તાને તમારા મિત્રો સાથે શેર કરી દેજો જે આવા મિત્ર હોય અને વધુ રોમાંચક વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને ઓલ ઉપર દબાવી દેજો, જેથી કરીને નવા વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. વીડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. આવતીકાલે ફરી મળીશું આના કરતાં પણ એક મસ્ત મજાની સ્ટોરી સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. અને હા, દરરોજ વીડિયો આવે છે તો જોવાનું ભૂલતા નહીં. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને માત્ર મનોરંજન માટે બનાવવામાં આવે છે અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. તો મિત્રો માત્ર મનોરંજનના હેતુથી અને કાલ્પનિક રીતે વીડિયો જોજો, કોઈ દિલ ઉપર ના લેવું. ઓકે, ધન્યવાદ.
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ના જતા. ઓકે મિત્રો, કરી દેજો.